જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાશન કાર્ડના નવા નિયમો બે હજાર પચીસ વિશે. સરકાર દ્વારા હવે એવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે જેનો સીધો અસર એનએફએસએ કાર્ડ ધારકો અને ગરીબ પરિવારો પર પડશે. આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે, કોને મફત રાશન મળવાનું છે, કઈ હાલતમાં રાશન કાર્ડ રદ થઈ શકે છે અને e-KYC અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ શું છે અને તમારું કાર્ડ કેવી રીતે બચાવી શકો છો તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોવાના છીએ. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આશા રાખું છું કે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી હશે. મિત્રો, સરકાર દ્વારા રાશન કાર્ડને ત્રણ મુખ્ય કેટેગરીમાં વહેંચવામાં આવ્યું છે. પહેલી કેટેગરીની વાત કરીએ તો પ્રાયોરિટી હાઉસહોલ્ડ એટલે કે પીએચએચ. આ પરિવારોને દર મહિને ઘઉં, ચોખા, દાળ વગેરે સસ્તા દરે આપવામાં આવશે. બીજી કેટેગરી અંત્યોદય અન્ન યોજના ડબલ એ વાય, ખૂબ ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારોને મફત રાશન આપવામાં આવે છે. નોન એનએફએસસી કેટેગરી, આ કેટેગરીમાં આવતા લોકોને મફત રાશનનો લાભ નહીં મળે. એટલે કે હવે મફત રાશન માત્ર પાત્ર અને જરૂરિયાતમંદ પરિવારો સુધી જ સીમિત રહેશે. સરકાર દ્વારા હવે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. જો તમારું નામ નીચેના માપદંડોમાં આવે છે તો તમારું કાર્ડ રદ થઈ શકે છે. જો તમે ઇન્કમ ટેક્સ ભરતા હોવ, જો તમારી પાસે મોટી જમીન મિલકત હોય, જો તમે જીએસટી ભરતા હોવ એટલે કે બિઝનેસ ચલાવતા હોવ, જો તમારી પાસે સરકારી નોકરી હોય અથવા તો કંપનીના ડાયરેક્ટર હોવ, અથવા જો જો કાર્ડ ધારકનું અવસાન થયું હોય અને તેમ છતાં રાશન કાર્ડ ચાલુ હોય તેવા લોકોનું રાશન કાર્ડ રદ થઈ શકે છે. આવી હાલતમાં તમારું કાર્ડ રદ કરીને નોન એનએફએસસી કેટેગરીમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. સરકાર હવે e-KYC ફરજિયાત બનાવી છે, એટલે કે તમારે તમારું આધાર કાર્ડ રાશન કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. ઉપરાંત તમારે જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે આધાર કાર્ડ, વીજળીના બિલ, બેંક પાસબુક, પૂરા ડોક્યુમેન્ટ તમારે આપવા પડશે. જો e-KYC નહીં કરાવ્યા હોય તો તમારું કાર્ડ સ્વયં રદ થઈ શકે છે. જો તમને ડર છે કે તમારું રેશન કાર્ડ રદ થઈ શકે છે તો આ ત્રણ પગલાં તમે તરત લઈ લો. નજીકના રેશન કાર્ડ કચેરીમાં જઈને તમારું e-KYC update કરાવો. આધાર કાર્ડ, બેંક ડિટેલ અને રહેઠાણના પુરાવા સાથે તમારા નામની સાચી વિગતો નોંધાવી દો.
જો તમારી આવક વધારે છે અને તમે મફત રાશનના પાત્ર નથી, તો સાચું ખુલાસો આપી દો. આ રીતે તમે તમારું કાર્ડ રદ થવાથી બચાવી શકો છો અને પાત્રતાનો લાભ ચાલુ રાખી શકો છો. સવાર ગરીબ સુખાકારી યોજના હેઠળ સરકાર ગરીબ પરિવારોને મફત અનાજ પૂરું પાડે છે. બે હજાર પચીસના નવા નિયમો મુજબ આ યોજના માત્ર પાત્ર ગરીબ પરિવારો સુધી જ સીમિત રહેશે. આ પગલાંનો હેતુ એ છે કે જે લોકો સાચે જ જરૂરિયાતમંદ છે તેમને જ લાભ મળે અને જે લોકો ખોટી રીતે લાભ લઈ રહ્યા છે તેઓની ઓળખ થઈ જાય. તો મિત્રો, રેશન કાર્ડના નવા નિયમો બે હજાર પચીસ ખરેખર મહત્વપૂર્ણ છે. એક તરફ ગરીબ પરિવારોને સુરક્ષા મળશે, તો બીજી તરફ ખોટા લાભાર્થીઓ દૂર થઈ જશે. તમારું શું માનવું છે? શું તમને લાગે છે કે આ નિયમો સાચા છે? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી દરેક પરિવાર પોતાનું કાર્ડ સમયસર અપડેટ કરાવી શકે. અને હા, આવી જ મહત્વપૂર્ણ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.